આપણી One Touch Education 1911 ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ બોર્ડ પરીક્ષા 2025ની blueprint, ધોરણ 10, વિષય વિજ્ઞાન, વાર્ષિક પરીક્ષાનું માળખું, પરીક્ષામાં કેવું પૂછાશે, કયા વિભાગમાં કયા પ્રશ્નો આવશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયામાં મળી રહેશે. તો લાસ્ટ સુધી આ વિડીયોને જોતા રહેજો અને આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમને જલ્દી મળી શકે. Board exam 2025, ધોરણ 10, વિષય વિજ્ઞાન, blueprint, નવી પેપર સ્ટાઇલ છે, તો આપણે સૌ જોઈએ. હવે વાત કરીએ વિભાગ એની. પ્રશ્નક્રમ 1થી 24ના સૂચના મુજબ ઉત્તર લખો. પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ. 24 પ્રશ્નો છે અને પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ, એટલે કે 24 ગુણનો વિભાગ એ છે. વિભાગ એમાં ખાલી જગ્યા, જોડકા, એક વાક્યવાળા પ્રશ્નો, ખરા ખોટા આવા હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. તો વાત કરીએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે. તો કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે પહેલા ચેપ્ટરમાંથી એકેય પ્રશ્ન આવશે નહીં, બીજા ચેપ્ટરમાંથી બે, ત્રીજામાંથી બે, ચોથામાંથી બે, પાંચમામાંથી બે, છઠ્ઠામાંથી ત્રણ, સાતમામાંથી આવશે નહીં, આઠમામાંથી ત્રણ, નવમામાંથી બે, દસમામાંથી એક, અગિયારમામાંથી ત્રણ, બારમામાંથી બે અને તેરમામાંથી બે. તો ખાસ નોંધ એ કે ચેપ્ટર નંબર 1 અને 7માંથી વિભાગ એ માટે કોઈ પણ પ્રશ્ન આવશે નહીં. હવે વાત કરીએ વિભાગ બીની. પ્રશ્નક્રમ 25થી 37, 13માંથી કોઈ પણ 9 પ્રશ્નો લખવા. પ્રત્યેક પ્રશ્નના 2 ગુણ છે, એટલે કે 9 દુ 18, એટલે વિભાગ બી આપણો 18 ગુણનો છે. તમે જોઈ શકો છો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે. તો વાત કરીએ કે ચેપ્ટર નંબર 1માંથી એક, બીજા ચેપ્ટરમાંથી નહીં આવે, ત્રીજામાંથી એક, ચોથામાંથી નહીં આવે, પાંચમામાંથી બે, છઠ્ઠામાંથી પણ નહીં આવે, સાતમામાંથી બે, આઠ અને નવમાંથી પણ નહીં આવે. હવે વાત કરીએ કે દસમામાંથી બે, અગિયારમામાંથી બે, બારમામાંથી એક અને તેરમામાંથી બે. ખાસ નોંધ એ કે ચેપ્ટર નંબર 2, 4, 6, 8 અને 9 આ ચેપ્ટરમાંથી વિભાગ બી માટે એકે પ્રશ્ન આવશે નહીં. હવે વાત કરીએ વિભાગ સીની. પ્રશ્નક્રમ 38થી 46, નવમાંથી કોઈ પણ 6 પ્રશ્નો લખવા. પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ છે, એટલે કે 6 તરી 18. આપણો વિભાગ સી 18 ગુણનો છે. તો આપણે હવે કોષ્ટકમાં જોઈએ કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો આવશે.
તો કે ચેપ્ટર નંબર 1માંથી એક, બીજામાંથી નહીં આવે, ત્રીજામાંથી બે, ચેપ્ટર નંબર 4 અને 5માંથી પણ નહીં આવે, ચેપ્ટર નંબર 6માંથી એક, સાતમામાંથી બે, આઠમામાંથી નહીં આવે, નવમામાંથી બે, દસમામાંથી પણ નહીં આવે, અગિયારમામાંથી એક અને ચેપ્ટર નંબર 12 અને 13માંથી પણ નહીં આવે. તો વિભાગ સી માટેના ચેપ્ટરો આપણે 2, 4, 5, 8, 10, 12 અને 13 આના ચેપ્ટરો તમારે તૈયાર કરવાના નથી. હવે વિભાગ ડીની વાત કરીએ. પ્રશ્નક્રમ 47થી 54, આઠમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના રહેશે. પ્રત્યેક પ્રશ્નના 4 ગુણ એટલે કે 5 ચોક 20. આપણો વિભાગ ડી 20 ગુણનો રહેશે. તો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે વિભાગ ડી માટે, તેની સંપૂર્ણ માહિતી આ કોષ્ટકમાં દર્શાવેલ છે. તો કે વાત કરીએ કે પહેલા ચેપ્ટરમાંથી એકે પ્રશ્ન આવશે નહીં, બીજા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો આવશે, ત્રીજામાંથી નહીં આવે, ચોથામાંથી એક આવશે, પાંચમા ચેપ્ટરમાંથી બે આવશે, છઠ્ઠામાંથી નહીં આવે, સાતમામાંથી નહીં આવે, આઠમામાંથી નહીં આવે, નવમામાંથી નહીં આવે, દસમામાંથી એક આવશે, અગિયારમા ચેપ્ટરમાંથી નહીં આવે, ચેપ્ટર 12માંથી એક આવશે અને ચેપ્ટર 13માંથી એક આવશે. તો તમારે વિભાગ ડી માટે ખાસ કરીને તો ચેપ્ટર 2, 4, 5, 10, 12 અને 13 આ ચેપ્ટર તમે ખાસ તૈયાર કરજો, જેથી કરીને તમારે વિભાગ ડી લખવામાં ખૂબ જ સરળતા પડી શકે છે અને પાસ થવા માટે વિભાગ ડી લખવો ખૂબ જ જરૂરી હોય છે. આવા વિડીયો જોવા માટે અમારી One Touch Education 1911 ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.